વલસાડના ધમડાચી નેશનલ હાઈવે પર મુંબઈથી સુરત જતા માર્ગ પર બોલેરો પિકઅપ અને કન્ટેનરને નડ્યો અકસ્માત. વલસાડના ધમડાચીથી નેશનલ હાઈવે નંબર 48 પર બનેલી અકસ્માતની ઘટનામાં નાસિકથી ખાલી કેરેટ ભરી બરોડા જવા નીકળેલો બોલેરો પિકઅપ નંબર MH 06 BW 6038ના ચાલકે ધમડાચી નેશનલ હાઈવે પર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી ટેમ્પો પલટી મરાવતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતની ઘટના દરમિયાન વાહનોની કતારમાં પૂરપાટ ઝડપે આવી રહેલા કેમિકલ ભરેલા કન્ટેનર નંબર MH 46 BB 7761ના ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા વાહન ડિવાઈડર સાથે અથડાઈ પલટી માર્યો હતો. જો કે ઘટનામાં કન્ટેનરમાંથી સમગ્ર હાઈવે પર કેમિકલ ફેલાઈ ગયું હતું. ઘટના બનતાની સાથે જ હાઈવે ઓથોરિટીની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને વાહનના ચાલકોને ચેક કરતા તેઓ સહી સલામત હોય તે ખાતરી કર્યા બાદ ક્રેઇન બોલાવી ક્રેઇનની મદદથી બંને વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.